તેત્રીસ લાખ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે પરંતુ આજે વહેલી સવારથી પાણી છોડવાનું પ્રમાણ વધારીને બે લાખ ક્યુસેકથી શરૂ કરવામાં આવ્યું છે અને તે અગિયારથી બે લાખ ક્યુસેકની વચ્ચે રહેવાની શક્યતા છે નદીમાં નવા નીર આવતા તાપી બે કાંઠે વહેતી દેખાય છે ડેમમાંથી છોડવામાં આવતું પાણી સુરત સુધી પહોંચતા શહેરના વિયરકમ કોઝવેની સપાટીમાં પણ નોંધપાત્ર વધારો થયો છે કોઝવે તેની સામાન્ય છ મીટર સપાટી વટાવીને હાલ નવ મીટર સુધી વહેતો થઈ ગયો છે જેના કારણે શહેરના નીચાણવાળા વિસ્તારોમાં એલર્ટ જારી કરવામાં આવ્યું છે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત